અંકલેશ્વર જુના દીવા ગામે જુગાર રમતા 3 ઈસમો ઝડપાઈ ગયા હતા. પોલીસે 1.09 લાખનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. ચોક્કસ માહિતીના આધારે પોલીસે જુના દીવા ડેરી ફળિયામાં દરોડા પાડ્યા હતા. પોલીસે 4540 રૂપિયા રોકડા અને 3 બાઇક જપ્ત કરી હતી. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસની ટીમ અંકલેશ્વર જૂના દીવા ગામ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી, ડેરી ફળિયામાં કેટલાક ઈસમો વીજ થાંભલા નીચે જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે માહિતીના આધારે પોલીસ ટીમ દરોડા પાડતા સ્થળ પર જુગાર રમતા પરેશ રમણ વસાવા, સુનિલ વસાવા અને જિગ્નેશ મહેશ પટેલ ને રંગે હાથ ઝડપાઈ જવા પામ્યા હતા. પોલીસે દાવ ઉપર લાગેલા 950 રૂપિયા અને અંગ ઝડતીના 3590 રૂપિયા મળી કુલ 4540 રૂપિયા તેમજ 3 મોટરસાયકલ મળી કુલ 1,09,540 રૂપિયાનો મુદ્દેમાલ જપ્ત કરી વધુ તપાસ આરંભી હતી.